મિત્રો, સ્વાગત છે આપ બધાનું આપણી ટૂંકી વાર્તાઓની સિરીઝમાં. મિત્રો, ભાઈઓ અને બહેનો, આજની વાર્તા ખૂબ જ રસપ્રદ અને સમજવા લાયક મારી લખેલી એક ટૂંકી વાર્તા છે. તો મારી લખેલી આ ટૂંકી વાર્તા 5 મિનિટ નીકાળીને પૂરી જરૂર સાંભળો. આજે અપર્ણા અને નીરજના લગ્ન થયા. બંનેએ એકબીજાને જોયા પણ ન હતા અને એમના તેમના માતા પિતાએ લગ્ન કરાવી દીધા. અપર્ણાની સુંદરતા મનમોહક હતી. ગામમાં ઉછરેલી દીકરી અપર્ણા આજે લગ્ન મંડપમાં વિવાહનો જોડો પહેરીને મંદ મુસ્કાન સાથે બેઠી હતી. પણ એને ક્યાં ખબર હતી કે આજે રાતે તેની સાથે શું થવાનું છે. નીરજ પણ 12 ચોપડી સુધી ભણેલા અને સરખો દેખાતો, જાણે તેના નવા જીવનની શરૂઆત કરવા જઈ રહ્યો હોય એ રીતે મોઢા પર રૂમાલ રાખી તલવારને કસીને પકડીને તેના બંને બનવીઓની વચ્ચે ઊભો મરક મરક હસતો બેસી ગયો. આજે બંનેના ખુશી ખુશી લગ્ન કરાવી એમના માતા પિતા અને પરિવારજન ખૂબ જ ખુશ દેખાઈ રહ્યા હતા. આ રીતે બંને પતિ પત્નીના પવિત્ર બંધનમાં બંધાઈ ગયા. એક નવું યુગલ પરણીને ઘરે આવ્યું હતું. દરેક જણ તાજા પરણેલા યુગલને મસ્તીથી ચીડવતા હતા. સાસરે આવેલા મહેમાનોની ભીડ હતી. જે કોઈ પણ નવી કન્યાને જોશે તે તેની સુંદરતા જોઈને કહેશે કે નીરજના ખૂબ જ સારા નસીબ છે. આજે અપર્ણા સુંદર સુંદર રીતે મેકઅપ કરેલી હતી. ભારે લાલ લહેંગા, મેકઅપ અને જ્વેલરીએ તેના લુકને વધુ નિખાર્યો હતો. તેને પોશાક પહેરાવીને તેના રૂમમાં મોકલવામાં આવી. રૂમમાં ગુલાબના ફૂલો અને મેરીગોલ્ડ્સથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. ફૂલોની સુગંધે અપર્ણાના દિવસનો બધો થાક ધોઈ નાખ્યો હતો. હવે તે તેના પતિના આગમનની આતુરતાથી રાહ જોઈ રહી હતી. અપર્ણાના લગ્નના પલંગ પર બેઠી હતી. તેના પતિ સાથે થોડી એકાંત પળો વિતાવવા તે બેચેન હતી. તેની બહેનપણી દ્વારા વર્ણવેલ પ્રથમ રાત્રિના અનુભવો વિશે વિચારીને તે રોમાંચિત થઈ રહી હતી. એટલામાં જ નીરજ રૂમમાં આવ્યો. અપર્ણાએ ઘૂંઘટ લાંબો કર્યો અને શરમાઈ અને બેઠી રહી. નીરજ પણ અધીરો બનીને આગળ વધ્યો. તે અપર્ણા પાસે બેડ પર બેસી ગયો. અપર્ણાનું હૃદય જોરથી ધડકવા લાગ્યું. પોતાના શ્વાસને કાબૂમાં રાખવાનો પ્રયાસ કરતા તેણે ગભરાટમાં જીભ વડે તેના સૂકા હોઠને ભીના કરવાનો પ્રયાસ કરવા લાગી. નીરજે હળવેકથી પત્નીની હથેળી પકડીને કહ્યું, તમે કંઈ ખાધું? અપર્ણાએ ધીમેથી માથું હલાવ્યું. નીરજ ધીમે ધીમે તેનો પડદો હટાવ્યો અને તેના ચંદ્ર સુંદર ચહેરા તરફ જોઈને તેણે કહ્યું, તમે ખૂબ સુંદર છો. અકળામણને લીધે અપર્ણાના ગુલાબી ગાલ એવા લાલ થઈ ગયા કે જાણે તેના ગાલ પર સેકન્ડો ગુલાબની કળીઓ ખીલી ઉઠી હોય. અપર્ણાનો ચહેરો શરમથી વધુ ઝૂકી ગયો. નીરજ તેને જોઈને હસી પડ્યો. તેના સૂકા હોઠ જોતા જ નીરજે પૂછ્યું, તને તરસ લાગી છે?
હું તને પાણી આપું? અપર્ણાએ આશ્ચર્યથી પતિ સામે જોયું અને વિચાર્યું કે હું એટલી ભાગ્યશાળી છું કે મારો જીવનસાથી મારી ખૂબ કાળજી રાખે છે. ત્યાં સુધીમાં નીરજ ઊભો થઈ ગયો હતો અને બાજુના ટેબલ પર રાખેલા પાણીના જગમાંથી ગ્લાસમાં ઠંડુ પાણી લીધું અને તે અપર્ણાની નજીક આવ્યો અને પાણીનો ગ્લાસ તેની તરફ આપ્યો. અપર્ણાએ ગ્લાસ લેવા હાથ લંબાવ્યો ત્યારે પતિની આંગળીઓના સ્પર્શે તેના આખા શરીરમાં કળતરની લહેર મોકલી દીધી. તેણે ધ્રુજતા હોઠ સાથે પતિનો આભાર માન્યો. તેણે પાણીનો ગ્લાસ પોતાના હોઠ પર લીધો. પાણી પીધા પછી તે થોડી આરામદાયક અનુભવી રહી હતી. નીરજ ફરી તેની બાજુમાં બેસી ગયો. તેણે અપર્ણાને કહ્યું, તું આરામથી બેસ, હવે આ રૂમ પણ તારો છે. અપર્ણા હળવું સ્મિત કરીને આરામથી બેસી ગઈ. નીરજે કહ્યું, આજથી આપણે બંને પતિ પત્ની છીએ, તેથી તમારી ફરજ છે કે મારી ફરજો અને જવાબદારીઓમાં મને સાથ આપો. તમારે આ પરિવારને દિલથી સ્વીકારવું પડશે, પરંતુ તારે મારી માતાના દરેક આદેશનું પાલન પણ કરવું પડશે. મારી માતા ગમે તે કહે તે પણ તેની સાથે ઝઘડો નહીં કરે અને મારી સામે તેની સામે એક પણ શબ્દ બોલશે નહીં. હું મારી માતાને ખૂબ જ પ્રેમ કરું છું અને કરીશ. તેની સામે કંઈ પણ સાંભળીશ નહીં. અપર્ણાના સુંદર સપનાને આંચકો લાગ્યો કે તેનો પતિ તેને શું આદેશ આપી રહ્યો છે, તેને શું આદેશ આપી રહ્યો છે. નીરજે સપાટ અવાજે આગળ કહ્યું, અને આ આશામાં હું તમને પરણીને લાવ્યો છું. મને આશા છે કે તમે મારી માતાની સેવા કરશો. આજથી મારી માતાને એક ગ્લાસ પાણી પણ જાતે લેવા દેવાનું નથી. તેઓ સવારે ઉઠે તે પહેલાં ઘર સાફ કરો અને સ્નાન કરવા માટે બાથરૂમમાં ગરમ પાણીનો એક ડોલ તૈયાર કરો. તે પછી તેમની પૂજા માટે થાળી તૈયાર કરો કે તરત જ તેમની ચા તૈયાર થઈ જવી જોઈએ. માતાને સ્વચ્છતા ખૂબ ગમે છે, તેથી તેના રૂમની સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો અને મારી માતાને નાસ્તાથી લઈને ખાવાનું બધું જ તૈયાર કરવાનું હોય તે બધું પૂછીને કરો. તેમને એવું ન લાગવું જોઈએ કે તમે આવતાની સાથે જ તે રસોડામાં પોતાની મરજીનું કામ કરવા લાગી છે. અને એક વાત, ફરીથી તમારા માતા પિતાના ઘરે જવાની જીદ ન કરો અને ફરી તું જશે તો અહીં કોણ જવાબદારી નિભાવશે? હવે અપર્ણાનું માથું ભરવા લાગ્યું. લગ્નની આવી રાત તેણે ક્યારે સાંભળી ન હતી. તેનો પતિ આટલી બધી શરતો અને પ્રતિબંધો મૂકશે તેની કલ્પના પણ નહોતી કરી. લગ્નની રાત તેના પર નિયમોનો બોજ નાખવામાં આવશે. તેનું મન ભટકવા લાગ્યું હતું અને તેની શરમની લાગણી ઘણા સમયથી દૂર થઈ ગઈ હતી. તે પહોળી આંખોથી નીરજના ચહેરાને જોઈ રહી હતી.
નીરજે વધુમાં કહ્યું કે પિતાના મૃત્યુ પછી માતાએ મને ખૂબ જ પ્રેમથી ઉછેર્યો છે, તેથી હું મારી ફરજ નિભાવવામાં ક્યારેય શરમાતો નથી અને હવેથી તમે પણ તેમનું આ રીતે સન્માન કરો અને કોઈ વાત તમને માની ખોટી લગાડવાની નથી, ખોટી દલીલ ના કરો. મમ્મી ગમે તે કહે તેને સાંભળો. જો તમે તેમની સાથે લડશો તો તમે મારો પ્રેમ ગુમાવશો અને અપેક્ષા રાખો નહીં કે હું ક્યારે તમારી માતાની સામે તમારો પક્ષ લઈશ. હું ચોરુનો ગુલામ કહેવા માંગતો નથી. તમને માતાની વાત સાચી કે ખોટી લાગે તેનાથી કોઈ ફરક પડવો ના જોઈએ. આ ઘરમાં મા હંમેશા સાચી જ રહેશે. નીરજે તેની વાત પૂરી કરી અને રૂમમાં સંપૂર્ણ મૌન છવાઈ ગયું. અપર્ણા અંદરથી ગુસ્સાથી ઉકળી રહી હતી. આ બધી સ્થિતિઓ સાંભળીને જો કોઈ સ્ત્રી તેની જગ્યાએ હોત તો તેની પણ એવી જ હાલત થઈ હોત જે આ સમયે અપર્ણાનો સામનો કરી રહી હતી. નીરજ પોતાના મનની વાત કહીને ખૂબ જ હળવાશ અનુભવવા લાગ્યો અને અપર્ણાના મૌનને તેની મૌન સંમતિ માનીને તે ખુશ હૃદય તેને પોતાના હાથ પકડવા આગળ વધ્યું. અપર્ણા તેનાથી દૂર થઈને બેડ પરથી ઊભી થઈ ગઈ. તેનો ચહેરો ગુસ્સાથી લાલ થવા લાગ્યો. તેણે કઠોરતાથી કહ્યું, તમારી આ કેવી વાહિયાત શરતો છે? તમને પત્નીની જરૂર નથી કે સર્વિસ, તમને પત્નીની જરૂર હતી કે સર્વિસ મશીનની? હું પણ મારી ફરજોથી વાકેફ છું, પણ એનો અર્થ એ નથી કે બીજાના કહેવા પર મારે મૂંગી કઠપૂતળીઓની જેમ નાચતા રહેવું જોઈએ અને જો કોઈ મારી સાથે ગેરવર્તન કરે તો હું ચૂપચાપ દુઃખ સહન કરતી રહું. કોઈને માન આપવાનો અર્થ એ નથી કે આપણે માથું નમાવીને વ્યક્તિની ખોટી વાતો સ્વીકારતા રહીએ. જો તમારે માન મેળવવું હોય તો તમારે તે પ્રમાણે વર્તવું જોઈએ. એક વાત તો તમે સાંભળી જ હશે ને, એ આપણે જાણવું જોઈએ કે આપણું સન્માન આપણા પોતાના હાથોમાં હોય છે. હું મારા સાસરિયા પ્રત્યેની તમામ ફરજો નિભાવવા તૈયાર છું, કારણ કે હવે આ મારું ઘર છે અને મારો નવો પરિવાર પણ. એનો અર્થ એ નથી કે જે રીતે તમારી માતાએ તમને પ્રેમથી ઉછેર્યા છે તે જ રીતે હું મારા મા બાપનું ઘર ભૂલી જઈશ. મારા માતા પિતાએ પણ મને પ્રેમથી ઉછેરી છે, તો શું લગ્ન પછી એ લોકો પ્રત્યે મારી કોઈ ફરજ નથી? તમે મારા પ્રત્યેની મારી ફરજો ગણાવી છે. હવે મને કહો કે તમે મારા કુટુંબ પ્રત્યેની કેટલી ફરજો નિભાવશો? હું તમારી માતાની સેવા કરવા તૈયાર છું, પણ શું તમે ક્યારે મારા માતા પિતા પ્રત્યેની કોઈ ફરજ નિભાવી શકશો? તું મારી પાસે તારી માતા સમક્ષ માથું નમાવીને જીવન પર તેની આજ્ઞા પાળવાની અપેક્ષા રાખે છે, તો પછી તું મને મારી માતાના ઘરે જવા કેમ રોકે છે? હું મારી માતાને પ્રેમ નથી કરતી? હવે અપર્ણા સતત બોલી રહી હતી અને નીરજ આઘાતમાં તેની વાતો સાંભળી રહ્યો હતો. આવી શરમાળ કન્યા પહેલી જ રાત્રે આટલું બધું કહી દેશે તેનો એને ખ્યાલ નહોતો, પણ નીરજની નિખાલસ વાતે અપર્ણાને મોં ખોલવા મજબૂર કરી દીધી હતી. નીરજે આશ્ચર્ય સાથે કહ્યું, શું બોલો છો? લગ્ન પછી જ્યારે છોકરી સાસરે આવે છે ત્યારે તેનું સાસરે ઘર જ તેનું ઘર હોય છે. તેની બધી ફરજો પણ માત્ર. અપર્ણાએ તેને અટકાવીને કહ્યું, હા, તમારી વાત સાચી છે. આ મારું સાસરું ઘર છે અને આ મારું ઘર છે. હું કોઈ નોકરાણી નથી કે જે પગાર લઈને તમારા પરિવારની સેવા કરે અને કંઈક ખોટું થાય તો મોં પણ ન ખોલે. હું પણ આ પરિવારની સભ્ય છું. જો મારી સાથે કંઈક ખોટું થશે તો હું ચોક્કસપણે વિરોધ કરીશ. જો તમારે ઘરમાં પ્રેમભર્યું વાતાવરણ જોઈતું હોય તો મને થોડો પ્રેમ અને આદર પણ જોઈએ. હું પાગલ નથી. હું એવી છું કે જે કોઈ કારણ વગર મારી સાસુ સાથે ઝઘડવા જઈશ અને જો કોઈ મારી સાથે ગેરવર્તણૂક કરે તો પતિ તરીકે તમારે પણ ખોટાને ખોટું કહેવાની હિંમત રાખવી જોઈએ. કારણ કે લગ્ન કરતી વખતે મેં વિચાર્યું હતું કે પતિ તેની પત્નીનું રક્ષણ કરશે તો પછી તે પતિ પત્નીને ટેકો આપીને જોરુનો ગુલામ કેવી રીતે બનશે? જો કોઈ માણસ તેની માતાની સંભાળ રાખે છે તો તે એક સારો પુત્ર કહેવાય છે. બહેનનું રક્ષણ કરે છે તો એક સારો ભાઈ છે. પણ લગ્ન પછી પત્નીનું ધ્યાન રાખે તો તેને જોરુનો ગુલામ કેમ કહેવાય? શા માટે કોઈ માણસને ક્યારેય કહેવામાં આવતું નથી કે તે તેની માતાનો ગુલામ છે કે તે તેની બહેનનો ગુલામ છે? આ બધો ભેદભાવ નવી વહુને તેના સાસરે જવા દેતો નથી અને એક પુત્રવધુ જીવનભર એ ઘરમાં બહારની વ્યક્તિ જેવી લાગતી રહે છે. મને હજી ખબર નહોતી કે મારી સાસુ મારી સાથે કેવું વર્તન કરશે અને તે કેવી રીતે ખરાબ ન કરી શકે, પરંતુ તમે મને પહેલેથી જ ઘણી બધી વસ્તુઓ કહીને મારા હૃદયને ચીર કરી દીધું છે. તમે તમારી માતાને પ્રેમ કરો છો તે ખૂબ સારું છે. હું પણ લગ્નના બીજા જ દિવસથી તેનું અપમાન કરવાનું શરૂ કરતી નથી. કંઈ મને આટલું લાંબુ કહેવાની જરૂર શું હતી? મારા માતા પિતાએ પણ મને વડીલોને માન આપતા શીખવ્યું છે, પણ એનો મતલબ એ નથી કે કાલે મારી સાસુ મારી સાથે કોઈ બાબતમાં ખરાબ વર્તન કરશે તો હું તેને સાથ નહીં આપીશ. જ્યાં સુધી તમે તમારી વિચારસરણીમાંથી બહાર નહીં આવશો ત્યાં સુધી હું વિરોધ નહીં કરું, ત્યાં સુધી હું તને મારા પતિનો દરજ્જો નહીં આપી શકું. એમ કહીને અપર્ણા કપડાં બદલવા બાથરૂમમાં ગઈ. નીરજ તેની શરમાળ પત્નીનું આ પાસું જોઈને દંગ રહી ગયો. અપર્ણાના શબ્દોએ તેને વિચારવા મજબૂર કરી દીધો હતો, પણ છતાં તેને એક નવો આઘાત લાગ્યો હતો. બાથરૂમમાં પહોંચતા જ અપર્ણાના આંસુ, જે તેણે આટલા લાંબા સમય સુધી દબાવીને રાખ્યા હતા, તે ફૂટી નીકળ્યા. તે ક્યારેય લગ્નની પહેલી જ રાત્રે પતિના વિચારો સામે આટલો સંઘર્ષ કરવો પડશે એવું તેણે વિચાર્યું નહોતું. પણ તેણે મન પણ મજબૂત કરી દીધું હતું કે તે આટલી સરળતાથી હાર નહીં માને. તેણે મનમાં વિચાર્યું, હું આજના જમાનાની છોકરી છું. જો મારા પતિની વિચારસરણી પછાત હશે તો હું પણ મારા વિચારો વ્યક્ત કરવામાં ક્યારેય પાછળ નહીં હટું અને એક યા બીજા દિવસે તેને મારી વાત સમજવી પડશે. અપર્ણાની વાતથી નીરજ થોડો ગભરાયો, પરંતુ શાંતિથી વિચાર્યા પછી તેને પણ સમજાયું કે તેણે લગ્નની પહેલી જ રાત્રે તેની પત્ની સાથે ઘણું ખોટું કર્યું છે. અપર્ણાની કેટલીક વાતો પરથી તેને ખ્યાલ આવ્યો કે તેની વિચારસરણી પણ ક્યાંક ખોટી હતી.
બીજા દિવસે અપર્ણા તેની સાસુ સાથે સારું વર્તન કરતી હતી. અપર્ણાના સાસુ માલતીજી પણ તેમની વહુ સાથે સારું વર્તન કરતા હતા. પણ નીરજ પોતાની મૂર્ખતાથી પત્નીના દિલથી દૂર ચાલ્યો ગયો હતો. નીરજે મનમાં કહ્યું. તેણે પોતાની ભૂલ સુધારવા અને પત્નીની નજરમાં સારી ઇમેજ જાળવવાનો નિર્ણય લીધો. તે જાણતો હતો કે અપર્ણા એટલી ખુલ્લા મનની છોકરી છે કે તે તેને ચોક્કસ માફ કરી દેશે. નીરજને સમજાઈ ગયું હતું કે સંબંધ સ્થાપિત કરવા માટે કોઈ શરતોની જરૂર નથી, બલકે લોકો વચ્ચેનું વર્તન સંબંધનું ભવિષ્ય નક્કી કરે છે. લગ્નના એક મહિનામાં જ નીરજે અપર્ણાને મનાવી લીધી અને નીરજના કહેવા પ્રમાણે શરતોની સૂચિ લાંબા સમય પહેલા નાશ પામી હતી. અપર્ણા તેની સાસુને દિલથી માન આપતી, તેમની સેવા કરતી અને અપર્ણાની સાસુ પણ તેની વહુને ઘરના કામમાં મદદ કરતી. એકંદરે બધા ખુશ હતા. જ્યારે પણ નીરજ લગ્નની પહેલી રાત વિશે વિચારતો ત્યારે તેને તેની મૂર્ખતાભરી વાતો યાદ કરીને શરમ આવતી. અપર્ણાએ તેને દિલથી માફ કરી દીધો હતો અને બંને પતિ પત્ની સુખી દાંપત્ય જીવન જીવી રહ્યા હતા. જોકે મંતવ્યનો તફાવત હજુ પણ ચાલુ હતો. પણ ક્યારેક અપર્ણા નીરજની વાત સમજતી અને ક્યારેક નીરજને અપર્ણાની વાત સમજવી પડતી. તો મિત્રો, મને આશા છે કે આજની વાર્તા તમને ખૂબ ગમી હશે. તો જો વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો.